નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોની આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. ધાર્મિક કાર્યો તરફ તમારો ઝુકાવ વધશે. વેપારમાં તમને ઈચ્છિત પરિણામ મળશે. કરિયર સંબંધિત સમસ્યાઓમાંથી તમને રાહત મળશે. વૃષભ રાશિના લોકો કામ પ્રત્યે ખૂબ જ સમર્પિત રહેશે. મેન્યુફેક્ચરિંગ સેક્ટર સાથે જોડાયેલા લોકોને કોઈ મોટો પ્રોજેક્ટ મળી શકે છે. તમને સહકર્મીઓ તરફથી સહયોગ મળશે. ધર્મ તરફ તમારો ઝુકાવ વધશે. મિથુન રાશિના સરકારી ક્ષેત્રના કર્મચારીઓ માટે દિવસ વિશેષ શુભ સાબિત થશે. રિયલ એસ્ટેટ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને મોટો સોદો મળી શકે છે. કાર્યસ્થળ પર તમે નવા મિત્રો બનાવી શકો છો. કર્ક રાશિના લોકોના સામાજિક સંપર્કો વધુ મજબૂત બનશે. તમારા જિદ્દી સ્વભાવને કારણે કેટલાક લોકો તમારાથી નારાજ થઈ શકે છે. ભાગ્ય તમારા સાથમાં રહેશે, તેથી નિશ્ચિત રહો, તમને ચોક્કસપણે સફળતા મળશે. સિંહ રાશિના લોકોને સામાજિક સંસ્થાઓ તરફથી પુરસ્કારો મળી શકે છે. વેપારનો વિસ્તાર કરી શકશો. નોકરિયાત લોકોને નોકરીની નવી તકો મળશે. આવકમાં નિશ્ચિતતા રહેશે. કન્યા રાશિના લોકોને સંઘર્ષ પછી સફળતા ચોક્કસ મળશે. તમને ઉચ્ચ પદ પર પ્રમોશન મળી શકે છે. ભૂતકાળના અનુભવોનો લાભ મેળવી શકશો. તમારા પિતાની સલાહ અને આશીર્વાદ લેવાનું તમારા માટે ફાયદાકારક રહેશે. તુલા રાશિના રાજકારણ સાથે જોડાયેલા લોકો માટે દિવસ સારો રહેશે. તમામ કામ યોજનાબદ્ધ રીતે કરવાનો પ્રયાસ કરો, જેનાથી તમારો આત્મવિશ્વાસ અને ઉત્સાહ વધશે. તમે ધાર્મિક યાત્રાઓ પર જઈ શકો છો. વૃશ્ચિક રાશિના લોકોને વેપારમાં મોટું રોકાણ મળી શકે છે. તમે કોઈ સમારોહમાં હાજરી આપવાનું આયોજન કરી શકો છો. વિદ્યાર્થીઓ શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ખૂબ સારું પ્રદર્શન કરશે. ધન રાશિના લોકોની નાણાકીય નબળાઈ દૂર થશે. કાર્યક્ષેત્રમાં તમને પ્રગતિની તકો મળશે. પૈસા સરળતાથી મળશે. યુવાનોને નોકરીની ઉત્તમ તકો મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળી શકે છે. મકર રાશિના લોકોએ વેપારમાં લીધેલા નિર્ણયોથી ફાયદો થશે. તમને વરિષ્ઠ અને અનુભવી લોકોનો સાથ મળી શકે છે. ટેકનિકલ શિક્ષણ સાથે જોડાયેલા લોકો માટે સપ્તાહ નવી તકો ખોલી શકે છે. કુંભ રાશિના જે લોકો વિદેશમાં ભણવાનું સપનું જોઈ રહ્યા છે તેવા યુવાનોને ઉત્તમ તકો મળી શકે છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો ઉકેલ મળશે. સંતાનોને કરિયરમાં પ્રગતિ થઈ શકે છે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં ખૂબ રસ લેશે. મીન રાશિના લોકોની વેપારમાં આવક વધી શકે છે. જૂના રોકાણથી તમને લાભ મળશે. તમે કોઈ મોટું કામ કરવાની યોજના બનાવી શકો છો. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.